નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી બન્યા બાદ પ્રથમ વખત bhavnagar આવેલા જીતુભાઈ વાઘાણીનું bhavnagar નાગરિક સમિતિ દ્વારા sanman કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી bhavnagarની નારી ચોકડી ખાતે આવી પહોંચતા કુમારિકાઓ દ્વારા કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત કરવામાં આવ્યા બાદ અશ્વ, કાર અને બાઇક rally કાઢી મંત્રી જીતુભાઈ વાઘાણીએ bhavnagar શહેરમાં પ્રવેશ કર્યો હતો. આ કાર્યક્રમમાં શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, નાગરિક સમિતિના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા.